દહેગામ તાલુકામાં તસ્કરો ખોફનાક બની રહ્યા છે. તેમને જાણે કોઈ પોલીસનો ડર જ ના હોય તેમ લાગી રહ્યું છે. દહેગામ તાલુકાના વાસણા ચૌધરી ગામમાં આવેલ કંથારપુરા મહાકાળીવડ રોડ પર ભરવાડ પરિવારમાંથી 21 ઘેટા ચોરી થતા ગામમાં ખળભળાટ મચી ગયો છે. ગામમાં રહેતા ભરવાડ દેશીભાઈ લાખાભાઈ વાસણા ચૌધરી ગામમાં કંથારપુરા રોડની બાજુમાં રહે છે, જેઓ ઘેટા પાલનનો વ્યવસાય કરે છે. તેઓ તારીખ 12 જુલાઈ 2025ના રોજ રાત્રે પોતાના ઘરે પોતાના પરિવાર સાથે સૂઈ રહ્યા હતા, ત્યારે લગભગ 2 વાગ્યાની આસપાસ કોઈક અજાણ્યા તસ્કરો આવ્યા અને કુલ 21 ઘેટાઓ ચોરીને નાસી ગયા હતા. સવારે પરિવારને જાણ થતાં તપાસ કરતા ઘેટાની ચોરી થઈ હોવાની વિગતો સામે આવી હતી. આ પરિવાર આખો દિવસ ઘેટા ચારતા હતા અને મજૂરી કરી પરસેવો પાડતા. આ પરિવારના માથે દુઃખનું આભ તૂટી પડ્યું છે. એક ઘેટાની કિંમત 12થી 16 હજાર જેટલી છે. એવા 21 ઘેટાની કુલ કિંમત રૂપિયા 3 લાખ આંકવામાં આવી છે. તો પરિવારને નુકસાન થતા આ બાબતે દહેગામ પોલીસ સ્ટેશને લેખિત અરજી કરવામાં આવી છે. Bureau report, Gujarat fight news.